રીક્ષામાં મુસાફરોને બેસાડી આગળ પાછળ કરી તેઓના ખિસ્સા હળવા કરતી ટોળકીના રીઢાને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી કતાર ગામના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર જામીર, નાયબ પોલીસ કમિશનર રાઘવ જૈન અને મદદનીશ પોલીસ કમિશનર આહિરના માર્ગદર્શન હેઠળ પીઆઈ એન એચ બ્રહ્મભટ્ટની ટીમ પીએસઆઈ એન એ ચૌહાણના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ તરુણકુમાર અને ધર્મેશકુમારને મળેલી બાતમીના આધારે રીક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી ટોળકીના સાગીરત જાવીદ ઉર્ફે મિથુન શેખને ઝડપી પાડ્યો હતો. તો આરોપીએ અન્ય બે સાથીદારો સાથે મળી કતારગામ પોલીસ મથકની હદમાં રીક્ષામાં મુસાફરને બેસાડી રોકડ ઓગણચાલીસ હજારની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેથી મહિધરપુરા પોલીસે રીઢાનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.